આપણે ગયા છીએ નાગેશ્વર મંદિર. મોટા મતલબ ચેવડા મોટા શંકર ભગવાન ને આખો ફોટો આવતો નહીં, બોલો. નાગેશ્વર ધામ આવી ગયા. જો અહીંયા પબ્લિક કેટલી આવે, જો બસો ભરી ભરીને. મધુરી મેણો ના હોય રોમ રહીને રોમ યાલે, હું મહેનત કરું રૂપિયા રોમો મનથી કમૈયા લે. પાસે કાલે દ્વારકાનું હતું અને આજે આ પાછું નવું લાયા છે. પાયલ ની તમારા છેલ્લા લે લાવો તો પછી આપણે કરે આપણું કરી દેડો. બાલ ના બગાડ દો બેન.
બાર લઈ લ્યો ભાઈ બગડ.
હા, મને બીજો વિડીયો
અને કોઈ ઉઠતું એકલે ઉઠતા નહીં, તમને શાંતિથી દઈ જાય હે.
એન્ટ્રી કરી. હવે આપણે આ કેવું લાગે છે શિવરાજ મંદિર, આ કેવું લાગે છે મને કોમેન્ટમાં જણાવજો. જો આ ભવન બની ગયા. બમલ અહીંયા ઉતારી દઈએ સાઈડમાં અને આમ આખું ફરીને બતાવી દઈએ તમને. હવે તો એન્ટર થઈ ગયા. જો પાપુ ભાઈ શાહ સુમેધને લઈ કે આ ગયા હે. અમે અહીંયાથી જઈએ, અહીંયાથી આવીએ, જઈએ આવીએ, જઈએ આવીએ, જઈએ આવીએ. કેટલા આટા જો, કેટલા આટા મારવાના. Ready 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 ready. જય બાપા કી, જય બાપા કી, જય બાપા કી. એક વાર અમને હામાં મળ્યા, હવે લગભગ બીજી વાર મળશે આપણને. જો ભાઈ હા સારું છે, પણ અહીંથી અહીંયા જવાનું, અહીંથી અહીંયા જવાનું, અહીંયાથી કેટલા આટા મારવાના. આ પાપુ પાછા આયા, હે પાછા આયા, એટલે પાછા આયા. તે ક્યાં દેખતે હો. હવે હજી એક વાર મળશે, પણ હવે નહીં બતાવું તમને, જાઓ તો. હવે અહીંયાથી એન્ટર થઈએ છે મંદિરની અંદર. તો મંદિરની સામે જ આપણને જોવા મળે છે મસ્ત ત્રિશૂલ. અને આ ભીડ તમે જોઈ શકો છો, કેટલી ભીડ લાગી ગઈ છે. આ બારી એવી લગાવેલી છે ને કે અહીંયા જાળીમાં કોઈ વચ્ચે આવી ના જાય. હું નેક્સ્ટ ટાઈમ આવ્યો ત્યાં તો આવું નતું. અહીંયા ડમરું પડ્યા છે, એમાં થાળી ચલાવવામાં આવે છે, થાળ આખા. કેટલી બધી વેરાયટી છે. સામે લાઈવ ટીવી ચાલુ છે, અંદર જે થાય છે પૂજા એ બતાવવા માટે. તમને એક વસ્તુ બતાવું, લાઈવ બતાવું. ટ્રાફિક જુઓ ખાલી, પબ્લિક કેટલી.
બોલો હર હર મહાદેવ. જો અહીંયા લાઈવ બતાવું, તમે વિડીયોમાં બને રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મોબાઈલ રાખવાની ના પાડી દે એટલા માટે હવે આપણે સાઈડમાં જઈને આગળથી બતાવીએ, તો બતાવી દઈએ, દર્શન કરાવી દઈએ શંકર ભગવાનના, બરોબર? ચલો તો પછી એક વસ્તુ બતાવી દઈએ તમને. પબ્લિક ગાંડી થઈ ગઈ પબ્લિક. મહારાજ આમના કાનમાં કંઈક બોલીએ તો આપણી ઈચ્છા પૂરી થાય એવું બધા લોકો કહે છે. આ મોટામાં મોટું ત્રિશુલ છે અને માતાજીનું મંદિર છે, મૂર્તિ છે અહીંયા. અહીંયા બધા ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. અને આપણે હવે બહાર નીકળી દઈશું, બસ બહાર બતાવી દઈએ થોડું. અહીંયાથી પ્રસાદી બરસાદી લેવાય છે. તો હવે તમને એવું મંદિર બતાવવાનું હતું કે જેની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર પડે ને, બરોબર, તો આપણા જો કામ ના થતા હોય ને તો બી થઈ જાય. અને જો મતલબ સારી રીતે પડે, કૃપા દ્રષ્ટિ ના પડે ને એવી રીતે પડી જાય આપણી ઉપર, જો આપણા ઉપર એ બેસી જાય તો આપણી પથારી ફરી જાય. એવા શનિદેવનું મંદિર, શનિદેવ,
હા.
જય શનિદેવ. તો આ હતું શનિદેવનું મંદિર. હવે તમને જે નાગેશ્વરનું જે મુખ્ય મંદિર છે દર્શન કરજો આમના. કેટલું મોટું હે આ? સાચું હે, આ સાચું હે. હે શું હે આ? ચલો હવે મંદિરને થોડા ફરી લઈએ આપણે. ફરીને પછી આપણે જે રિક્ષા છે એ બાજુ જઈએ, સકડા બાજુ જઈએ. મારી યારે પીછું છે, સુમિત હોઈ ગયો હે, ધૂની હે. થોડું તલાવ બતાવી દઈએ તમને. તલાવ તો જોયું જશે ને તમે બધા. આ હા, આ તલાવ હે. બસ બસ, ચલો તમારે નહીં જવું. નાખી દે. ચલો મંદિર કેવડું મોટું છે. આ જો આ શિવ ભગવાન કી જય, જય હનુમાન દાદાજી. પગે લાગેલો, પગે લાગેલો. ઓકે, બસ બસ, ઓકે, ચલો ચલો ચલો. જય હનુમાન દાદાજી. અરે અરે હનુમાન દાદાજી પગે લાગેલો.
જય હનુમાન. બસ બસ, એટલું બધું ના હોય. ચલો, હા, લગાવી દો. ચલો, બસ, વાગી જો, વાગી જો, બસ બસ, ઈ બસ બસ, ચલો, બસ બસ. હવે આના જેટલા મંદિર જુએ ને એટલી જગ્યાએ પગે લાગવા જવાનું. જો, કેટલો સંસ્કારી છોકરો. હા, તો પૈસા ચોંટાડવા પડે પૈસા. તો આમાં કેટલા બધા પૈસા જો, અહીંયા કેટલા બધા પૈસા ચોંટાડેલા જો. અમારા પીછું ચોંટાડ્યા પૈસા. ચોંટાડી દે પીછું, ચોંટાડી દે પૈસા. ચોંટાડ્યા? બસ, રેવા દો, રેવા દો, રેવા દો. નહીં નહીં ચોંટતા પૈસા, નહીં પૈસા, બરોબર, રેવા દો. તમે કેટલા બધા પૈસા હતા ની? કેટલા બધા પૈસા હતા કે મારો બેટો, કેટલા બધા પૈસા હતા, આપડે લઈ ગયા કે આપડે થોડા લઈ જવાય. જો, નંદી મહારાજ તો અહીંયા આવી ગયા હે. આ મંદિરની ચારે બાજુ ફરી લીધો આપડે. સારું છે મંદિર. ચેવડો મોટા, મતલબ ચેવડા મોટા શંકર ભગવાન ને કાકો ફોટો આવતો નહીં, બોલો.
ફોટો પડાવી ગયા.
હા, ફોટો પડાવો. તો હવે અહીંયાથી બધા નીકળી ગયા છીએ, બરોબર. હવે પાછા જઈશું આપણે બેટ દ્વારકા.